નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ રૂરલ પોલીસે ઉજેતી ગામે દરોડો પાડી લાખોનો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. હાલોલના ઉજેતી ગામે બાતમીના આધારે પોલીસે રેડ પાડી હતી, જેમાં એક્સયુવી કારમાંથી વિદેશી દારૂનું કટિંગ ચાલતું હોવાની માહિતી મળતા પોલીસ પહોંચી તો ઈસમો વાહનો મૂકીને ભાગી છૂટ્યા હતા. જેમાં કાર અને મોપેડની તલાશીમાં બિયર અને ક્વાટરિયા મળી આવ્યા, જેની કિંમત અંદાજે એક પોઈન્ટ ત્રીસ લાખ થાય છે. તપાસમાં આ જથ્થો વાસદી ગામના બુટલેગર ભૂપતભાઈ પરમાર અને તેનો પુત્ર હર્ષદનો હોવાનું સામે આવ્યું છે. પોલીસે છ લાખ કરતા વધુનો મુદ્દામાલ કબજે કરી પિતા પુત્ર અને કાર ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.